નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પુણાગામમાં ખેતલાઆપા ટી સ્ટોલની પાસે યુવકે બહેનના સસરાને માવો લેવા મોકલી આઈસર ટ્રક આગળ પડતું મૂકી આપઘાત કરી લીધો છે. સુરતના પુણાગામમાં ખેતલાઆપા ટી સ્ટોલની પાસે યુવકે બહેનના સસરાને માવો લેવા મોકલી આઈસર ટ્રક નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. ટ્રકનું પાછળનું ટાયર ફરી વળતા યુવકને ગંભીર ઈજા પહોંચી હતી, જેથી સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડતા ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. આપઘાત પાછળનું કારણ હાલ અકબંધ છે. જો કે આ ઘટનાના હચમચાવતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ત્યારે પ્રાપ્ત વિગતો અનુસાર મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં વડલે ગામના વતની અને હાલ પુણાગામ વિસ્તારમાં આવેલી સીતાનગર સોસાયટીમાં એકત્રીસ વર્ષીય નિલેશ ભાવેશભાઈ વાઘમશી પરિવાર સાથે રહેતો હતો. નિલેશના પરિવારમાં માતા, પિતા અને ભાઈ છે. નિલેશ વર્ષોથી તેના ભાઈની સાથે કાપડના કારખાનામાં કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. ગત સોમવારે નિલેશ તેની બહેન અને તેના સસરા સાથે બહેનના ઘરે ગયો હતો, જ્યાંથી પરત બાઇક પર બહેનના સસરા સાથે પરત ઘરે આવતો હતો. દરમિયાન પુણા કંગારૂ સર્કલ પાસે ખેતલાઆપા ટી સ્ટોલની પાસે નિલેશે બાઇક ઊભી રાખી અને બહેનના સસરાને માવો લેવા મોકલ્યા હતા. તેઓ માવો લેવા જતા નિલેશ રોડ પર મોટું વાહન આવવાની રાહમાં હતો, જેમાં આઈસર ટ્રક પસાર થતાની સાથે જ તેને પડતું મૂક્યું હતું. ટ્રકનું ટાયર નિલેશ પરથી ફરી વળતા તેની સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો. મૃતક નિલેશે કયા કારણસર આપઘાતનું પગલું ભર્યું એ હાલ અકબંધ છે. પુણા પોલીસે મૃતક નિલેશનો મોબાઈલ ફોન કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. Bureau Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.